નવરાત્રીના તહેવારને અનુલક્ષી કડી પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ. સમગ્ર દેશમાં નવરાત્રીનો તહેવાર ખૂબ જ પ્રચલિત છે અને ગુજરાતીઓ નવરાત્રીના તહેવારની આતુરતાથી રાહ દેખીને બેઠા હોય છે. ત્યારે હવે ગણતરીના દિવસો નવરાત્રીના તહેવારના બાકી રહ્યા છે, ત્યારે માઈ ભક્તો તેમજ નવરાત્રી મહોત્સવના આયોજકો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવા દેવામાં આવી છે. કડીમાં કાયદો અને વ્યવસ્થા બગડે નહીં તે માટે કડી પોલીસ દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવેલું, જેમાં પોલીસ દ્વારા વિવિધ સૂચનાઓ આપવામાં આવેલ હતી. આપણા ગુજરાતીઓ નવરાત્રીના તહેવારની રાહ દેખીને બેઠા હોય છે, ત્યારે હવે નવરાત્રી તહેવારના ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આદ્યશક્તિ ઉપાસના ભક્તિ કરવાનો તહેવાર એટલે નવરાત્રીનો તહેવાર. નવરાત્રીના 9 દિવસ માની ભક્તો માતાજીની આરાધના, પૂજા અર્ચના કરે છે, તેમજ ખેલૈયાઓ મન મૂકી અને દિવસ ગરબામાં ઝૂમી ઉઠે છે. નવરાત્રીના તહેવારમાં કાયદો અને વ્યવસ્થા બગડે નહીં તે માટે પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું. કડી પોલીસ સ્ટેશનમાં પીઆઈની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવેલું, તેમજ કડી શહેર તેમજ તાલુકાના વિવિધ આયોજકો સાથે બેઠક કરી હતી. કડી શહેરમાં અતિ પ્રાચીન અને પારંપરિક રીતે ઉજવાતા 10થી વધુ માંડવીઓના આયોજકોને બોલાવવામાં આવેલા, તેમજ સોસાયટીઓ અને મહોલ્લાના આયોજકોને પણ બોલાવવામાં આવેલા. જ્યારે પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે શક્ય હોય તો સીસીટીવી લગાવવામાં આવે અને જો કોઈ બનાવ બને તો તુરંત જ પોલીસનો સંપર્ક કરવો, તેમજ કાયદો વ્યવસ્થા હાથમાં લેવો નહીં જેવી અનેક સૂચનાઓ આપવામાં આવેલ હતી.